તો sir, what is the possible process? A way શું છે? જેમ કહ્યું કે યુથને અત્યારે પોલિટિક્સ જોડે બહુ કનેક્ટ નથી, અ, તો એક તો મીડિયમ છે, પણ મારા મતે તો હવે એવું મને બી એવું લાગે છે કે ન્યૂઝ ચેનલ બી બહુ લોકો ઓછા જોવે છે, social media is the only way. તો યુથને કનેક્ટ કરવાનું, what is your opinion?
આપે ઓલરેડી સોશિયલ મીડિયાની વાત કરી, તો મારા દૃષ્ટિ પ્રમાણે આપના જેવા યુવાન જર્નલિસ્ટ જે છે એ ઘણા પોપ્યુલર પણ છે સોશિયલ મીડિયામાં. મને લાગે છે દરેક ચેનલને એ એક માધ્યમ સિરિયસલી ઉપાડવું જોઈએ. પણ બીજી ગ્રાઉન્ડ રિયાલિટી છે કે not necessary કે સોશિયલ મીડિયામાં જે આપ જોતા હો એ વોટ બેંક એન્ડ ઓફ રિઝલ્ટમાં એ સાચા રહેશે કે નહીં. તો ગ્રાઉન્ડ ઉપર જવું પડે અને અન્ય એવી સંસ્થાઓ જેમાં યુવાઓ સંકળાયેલા છે, જ્યાં યુવાનો વધારે જતા હોય, એવી કોઈ પણ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝમાં જ્યાં આપને સંખ્યામાં મોટા યુવાનો મળે, ત્યાં મારી એક વિનંતી છે મીડિયા ચેનલ્સથી, આપ ત્યાં જાઓ, લોકોથી પૂછો અને દર એક અન્ય અન્ય ક્ષેત્રથી યુવાનોને પૂછો, કારણ કે બની શકે કોઈ વ્યક્તિ સ્પોર્ટ્સમાં આગળ જતો હોય અને બીજો વ્યક્તિ આર્ટ્સની ફિલ્ડમાં હોય, તો બંનેની માંગ પણ એક નાગરિક તરીકે અલગ હોય. તો એટલું જ કહીશ કે દરેક એરિયાને મીડિયા ચેનલ્સને કવર કરવું જોઈએ.
Sir, last question. હું અહીંયા રસ્તામાં આવતો હતો, મેં વાત કરી લોકો જોડે, મને એવું બી જાણવા મળ્યું કે આપ જો ઇલેક્શન લડો અને અપક્ષ બી ઊભા રહો તો તમારે પ્રચાર કરવાની બી જરૂર નથી, you will definitely win because of your legacy. So એની ઉપર શું ટેક છે? ક્યારે એવો વિચાર તમને આવે છે?
હું બે રીતે આનો જવાબ આપું. આપે જે શબ્દ લેગેસી વાપર્યું, મારી જવાબદારી એ પહેલાં છે કે મારા પૂર્વજોએ જે ભાવનગર માટે કામ કર્યું છે, આજની લોકશાહીમાં હું એ સંસ્કારને કઈ રીતે જાળવી શકું અને એ વિચારધારાથી કઈ રીતે એક જવાબદાર જાગૃત નાગરિક તરીકે કામ કરી શકું. એ પછી અગર એવો દિવસ આવે જ્યાં ભાવનગરના નગરજનો કહે કે એ મને પોતે આ રોલમાં જોવા માંગે છે અથવા મને આ જવાબદારી આપવા માંગે છે, હું ચોવીસ કલાક રેડી છું. મને કોઈ દિવસ ના નહીં પાડીશ ભાવનગરને કામ કરવા માટે. પણ ભાવનગરના નગરજનોને જે દિવસ લાગે કે હું આને લાયક છું ત્યારે હું આવીશ. અને બીજી વાત જે જે આપ પૂછો છો ચૂંટણીની અને પ્રચારની, મારા દ્રષ્ટિ પ્રમાણે પ્રચાર કરતાં વધારે વ્યક્તિને રિયલિસ રિયલિસ્ટિક કામની વાત કરવી જોઈએ. ખોટા પ્રોમિસીસ ન આપવા જોઈએ, ખોટા વાદાઓ ન આપવા જોઈએ. હું એવો વ્યક્તિ નથી.
સર, હવે સોરી, આ હવે આ લાસ્ટ ક્વેશ્ચન, હવે લાસ્ટ ક્વેશ્ચન. સર, તમારું ડાયટ કહી દો તો અમે બી થોડું સ્ટ્રક્ચર, બોડી સ્ટ્રક્ચર સુધારીએ.
હું મારો ડાયટ આપને સાચા અર્થમાં કહું ને, આપના ઘણા વ્યુઅર્સ બી જશે, તો હું ડાયરેક્ટ ડાયટ હું આપને વ્યક્તિગત રીતે પર્સનલી કહી દઈશ.
Okay, thank you sir. તો જયવીરરાજસિંહ આપણી સાથે ન્યૂઝ કેપિટલ સાથે જોડાયા અને અદ્ભુત એમણે એમનો મંતવ્ય વ્યક્ત કર્યો છે અને હું પર્સનલી એમની જોડે સહેમત એટલે છું કારણ કે એમણે બેઝ લેવલની વાત કરી છે. આપ જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલ ગુજરાતની સાથે.